ચિતડાને ચોર, કાળજાને કોર, આજ ચારે કોર.
છાઈ રે ઘટા ઘન ઘોર.
પ્રીતની છાઈ રે ઘટા ઘન ઘોર.
પ્રીતની છાઈ રે ઘટા ઘન ઘોર.
કૌભાંડ!
જી મહારાજ.
કૌભાંડ! સૈનિકો તૈયાર કરો. આ ભાંગેલો રાજસ્તંભ પ્રમાણ આપે છે કે એક દંડિયા મહેલમાં ઓખા સાથે કોઈ પુરુષ હોવો જોઈએ. ઓખા! ચિત્રલેખા! ચિત્રલેખા! ઉપર કોણ છે? તે જવાબ ના આપે. ચિત્રલેખા, ઉપર કોણ છે?
હું એકલી નથી.
એ તો હું જાણું છું કે તું એકલી નથી, પરંતુ તારા અને ઓખા સિવાય બીજું કોણ છે? કોઈ પરપુરુષ?
પોતાની સગી દીકરીના ચરિત્ર પર શંકા કરવી એ તમને શોભા નથી દેતું રાજન.
ન સંભાળીને બોલ છોકરી. તું વિશ્વાસુ પ્રધાનની છોકરી છે એટલે તને માફ કરું છું. સાચે સાચું કહી દે, ઓખા સાથે કોઈ પુરુષ?
એ જાણવા માટે તમે બહુ મોડા પડ્યા છો રાજન.
એટલે?
તમારા રાજસ્તંભ પર પડેલી વીજળીથી એ તમે સમજી નથી શક્યા?
શું?
હજી એ પૂછો છો કે શું? યાદ કરો એ ભવિષ્યવાણી કે જ્યારે તમારી ઓખાના લગ્ન થશે ત્યારે તમારા રાજનો રાજસ્તંભ આકાશથી વીજળી પડતા ભાંગી પડશે.
પણ હજી ઓખાના લગ્ન થયા જ નથી.
પરિણામની પછી જ ખબર પડે છે રાજન, અને એનું જ નામ વિધિના લેખ. તમારી ઓખાના લગ્ન થઈ ચૂક્યા છે.
ચિત્રલેખા!
ચિત્રલેખા નહીં, વિધાતા. હું વિધાતા. ચિત્રલેખાનું રૂપ લઈ હું મારા લખ્યા લેખને પૂરા કરવા આવી હતી. આજે એક અજંપા સાથે હું વિદાય લઈશ કે જેણે મને દીકરી તરીકે અપનાવી એવા પિતાશ્રીને હું દીકરીનો પ્રેમ ના આપી શકી, અને તે તમારે કારણે.
વિધાતા!
આવી કેટલીય તલવારો મારી કલમની શક્તિ સામે ઝૂકી પડી છે બાણાસુર. મારા લખ્યા લેખ પર મેખ મારનાર કંઈક ધરતીની માટીમાં મળી ગયા. મારું કાર્ય હવે પૂરું થયું. હું જાઉં છું.
ઓખા, સગ્ગા બાપની દુશ્મન દીકરી, શોણિતપુરના વિનાશની વોરનારી, બહાર આવ.
કુમાર!
ઓખા, મને જવાબ આપ, ઉપર તારી સાથે કોણ છે? નહીતર આખા એક દંડિયા મહેલને આગની જ્વાળામાં સળગાવી દઈશ. કોણ છે કાયર જેની સાથે તે મોતની છેડાછેડી બાંધી છે, જે મોતની બીકે મોઢું પણ નથી બતાવતો? કોણ છે ઉપર? બોલ, કોણ છે?
હું છું, હું સુરઠિયો, સુરઠના સિંહની ગુફાને આંગણે પડકાર મારનાર. સાંભળી લે, તારી ઓખા સાથે લગ્નની છેડાછેડી મેં બાંધી છે, મેં. અને એ તારા સોનિતપુરની સળગતી ચોકીઓ વચ્ચે માથું હાથમાં રાખી.
કોણ? કોણ છે તું?
દ્વારિકાના ભગવાન શ્રી કૃષ્ણનો પૌત્ર અને જાદવ વંશનો રાજકુમાર અનિરુદ્ધ.
કાળિયા કૃષ્ણનો દીકરો?
તમારી દીકરી ઓખાનો વર અને તમારો જમાઈ.